દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળીયામાં યુરીયા ખાતર લેવા માટે ખેડૂતોએ લાંબી કતારોમાં ઊભા રહેવાની ફરજ પડી છે. શિયાળુ પાકના સમયમાં ખાતરની વધતી માંગને કારણે સહકારી મંડળી ખાતે વહેલી સવારથી જ ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ખેડૂતોનો આક્ષેપ છે કે અન્ય ખાનગી ખાતર વિક્રેતાઓ ખાતર સાથે બોટલ ખરીદવાની ફરજ પાડે છે. સહકારી મંડળીમાં આવી કોઈ શરત ન હોવાને કારણે ખેડૂતો અહીંયા વધુ પ્રમાણમાં પહોંચ્યા છે. પરિણામે યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોને લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડી રહ્યું છે.
અમે અત્યારે અહીંયા ખાતર લેવા સવારના લાઈનમાં ઊભા છે, કેમ કે અહીંયા બોટલ આપતા નથી અને એમનેમ ખાતર આપે છે. બીજી જગ્યાએ તો ઘણું ખાતર મળે છે, પણ નેનો યુરિયા સાથે આપે છે. સવારના 8 વાગ્યાના લાઈનમાં ઊભા, હજુ તો એટલી મોટી લાઈન છે, તો ક્યારે વારો આવશે? તો અમારે ખેતી કરવી કે ભાઈ ખાતર લેવું? ખાતરની બહુ અછત છે, તો અમારી એ માંગ છે કે અમને ખાતર ટાઈમસર પૂરું કરો. અત્યારે શિયાળુ પાકમાં ખાતરની ખૂબ જરૂર હોય છે.
હવે તો અહીંયા યુરિયા હતું નથી મળતું, એટલે લાઈનમાં ઊભો છું. આવ્યું તો આમ તો 5 જગ્યાએ આવ્યું છે, પણ અહીંયા મંડળી છે ને એ કાંઈ બોટલ કે કાંઈ આપતા નથી, એટલે સારું છે એમ ખાતર મળે છે. પણ અમારે મજૂર એક તો મળતા નથી ને અડધો બપોર અહીંયા નહીં અમારે દિવસ નીકળી જાય છે, પણ મળી જાય છે, પણ અઘરું તો બહુ જ છે જ અત્યારે. આ જો મરી જાય લાઈન વગર તો સારું રહે એમ, તો કોઈને કામ મજૂરી બગડે નહીં. એક તો મજૂરની તો રામાયણ છે જ, અછત છે માણસોની, અને યુરિયાની પણ અછત જ છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.